જસદણના ગંગા ભવન વિસ્તારમાં આવેલ પટેલનગર સોસાયટીમાં લાંબા સમયથી રસ્તા પાણીના કામ નહીં થતાં આખરે ચૂંટણી બહિષ્કારના બોર્ડ લાગતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. જસદણ AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. જસદણના ગંગા ભવન વિસ્તારમાં આવેલ પટેલનગર સોસાયટીમાં ચૂંટણી બહિષ્કારના બોર્ડ લાગતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. ખાસ કરીને રાજકીય પક્ષો માટે આ ચૂંટણી બહિષ્કારના બોર્ડ એક લપડાક સમાન હોવાનું લોકોમાં ગણગણાટ થતો જોવા મળ્યો હતો. પટેલનગર સોસાયટીમાં પાણી, રોડ રસ્તાની સમસ્યાને લઈને ચૂંટણી બહિષ્કારના બોર્ડ લગાવવામાં આવ્યા છે. સોસાયટીમાં છેલ્લા 15 વર્ષથી પ્રાથમિક સુવિધા, રોડ રસ્તા વગેરે જેવા પ્રશ્નો હલ ન થવાથી દરેક પક્ષ કે પાર્ટીના લોકો માટે પ્રવેશ કરવો નહીં તેવા બોર્ડ લગાવવામાં આવતા ભારે અફડાતફડી મચી જવા પામી હતી. સોસાયટીમાં 15 વર્ષ બાદ પણ પાણી અને રોડની સુવિધા ન મળતા સોસાયટીના લોકોમાં રોષની લાગણી વ્યાપી છે.